થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાને લઈ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને યુવાનો છાકટા ન બને તેવા હેતુ સાથે ભચાઉ પોલીસે ગઈકાલે ભચાઉ, લાકડિયા, સામખિયાળી વગેરે વિસ્તારમાં અલગ અલગ ચેકિંગ પોઈન્ટ ઊભા કરી અને તમામ વાહનોનું અને શંકાસ્પદ લોકોનું ઝીણવટભર્યું ચેકિંગ કર્યું હતું. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. એકત્રીસમી ડિસેમ્બર વિદાય લેતા વર્ષના અંતિમ દિવસને ધ્યાને લઈને જે ઉજવણી કરવા માટે યુવાનોમાં ક્રેઝ ઊભો થયો છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, લાકડિયા વગેરે હાઈવે પર સઘન ચેકિંગ ગઈ રાત્રિના કરવામાં આવ્યું હતું. ચેકિંગના ભાગરૂપે ભચાઉ પોલીસ દ્વારા ભચાઉના ટાઉનમાં અને હાઈવે પર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ભચાઉ પોલીસે આપેલ માહિતી અનુસાર ખાસ કરીને અલગ અલગ જગ્યાએ પોઈન્ટ બનાવવામાં આવે છે, ત્યાંથી પસાર થતા વાહનોને અટકાવી તેમનું ઝીણવટભર્યું ચેકિંગ પોલીસનો કાફલો દ્વારા કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોઈ વસ્તુ તેમાં છુપાવી અને હેરાફેરી ન થાય. ખાસ કરીને થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન દારૂનું દૂષણ અને છાકટાવેડા નેસ્ત નાબૂદ કરવાના હેતુ સાથે આ પોલીસે ટીમ બનાવી અલગ અલગ પોઈન્ટ ઊભા કરી અને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. રાત્રિના મોડી રાત સુધી આ ચેકિંગની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી હતી.